સુરતના વોર્ડ નંબર 2ના સસ્પેન્ડ કોર્પોરેટર રાજેશ મોરડીયા સામે હવે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. એસીબી દ્વારા કરવામાં આવેલી તપાસમાં રાજેશ મોરડિયા પાસે 68.50% જેટલી અપ્રમાણસર મિલકત હોવાનું બહાર આવ્યું છે. સુરતના વોર્ડ નંબર 2ના સસ્પેન્ડ કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે હવે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. આ મિલકતની અંદાજિત કિંમત 28,78,772 રૂપિયા હોવાનું સામે આવ્યું છે. કોર્પોરેટરે તેમના કાર્યકાળ દરમિયાન 1 એપ્રિલ 2021થી 31 માર્ચ 2025 વચ્ચે આ મિલકત ભેગી કરી હોવાનું એસીબીની તપાસમાં જાણવા મળ્યું છે. 2 વર્ષ પહેલા પાર્ટી વિરોધી પ્રવૃત્તિઓને કારણે રાજેશ મોરડિયાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયા હતા. ફરિયાદી સ્ટેશનરી વેપાર રોનક પટેલે કોર્પોરેટર રાજેશ મોરડિયા અને પંકજ હિરાણી સામે ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. આપણા સ્ટ્રક્ચર તોડવાની ધમકી આપી તેમણે 7 લાખની ખંડણી માંગી હતી અને પૈસા ન આપતા વેપારી પર હુમલો કર્યો હતો. પંકજ હિરાણી દ્વારા ચપ્પુ બતાવી 1 લાખ રૂપિયા પડાવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. બીજી ફરિયાદ હિરેન ખેનીએ કરી હતી, જેમાં જણાવાયું હતું કે કોર્પોરેટર મોરડિયાએ ડામર રોડનું કામ અટકાવી પોતાના પ્રભાવથી 50,000 રૂપિયા પડાવ્યા હતા. આ બધા આક્ષેપો બાદ એસીબીએ તપાસ શરૂ કરી છે અને હવે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો છે.
જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ 2ના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જેમાં હકીકત એ મુજબ છે કે આજથી 6-8 માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત 68.50% એટલે કે રૂપિયામાં 29,78,000 રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું.
તો કઈ પાર્ટીના છે અને બેંક લોકર પર ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક લોકર શાના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
હાલ ઘરે એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.